નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? આપણે બહુ દિવસના મળ્યા નથી અને આપણે જોયા નથી, તો આજે આજથી આપણે મળી લેવાના છે અને આપણે વીડિયો જોઈ લેવાના છે. તો દોસ્તો, આજે આજથી સુધી આપણે પહેલાં કોમેડી વિડીયોની ફરમાઈશ આપણી ઉપર આવતી હતી, પણ આજે એની ફરમાઈશ આવી છે કે કોઈ ડીજેવાળાની ફરમાઈશ આજે મારી ઉપર આવી છે. તો હું છું તુલસી ભીલ, કોમેડી વિડીયોની યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરીએ છીએ અને આપણે વીડિયો જોઈ લેવાનો છે. તો આ ડીજેવાળાની શું ફરમાઈશ આવી છે મારી ઉપર, દોસ્તો, હું બધાને જ હું બતાવી દેવાનો છે અને આ વીડિયો આપણને દરેક વ્યક્તિને શેર કરી દેવાનો છે. મારે નથી ભીલ સમાજની અંદર કોઈની સાથે મામલો નથી, ડીજેવાળાની સાથે કોઈ મામલો મારે, બરાબર? તો પણ મારી ઉપર ખાલી આવી ફરમાઈશ આવી છે એટલે હું બનાવી દેવાનો છે કે કુંડલપુર કુંડલપુરના ધ્રુવી ડીજેવાળા કોઈ ભીલ સમાજની અંદર ઓર્ડર લીધી અને એને ઓર્ડર આપ્યું ભીલ સમાજની અંદર. તો એ ડીજેવાળા ભીલ સમાજની અંદર આ ઓર્ડર લીધી અને એ લગ્નમાં ગયા. ત્યાં લગ્નમાં ભીલ સમાજની ટીમલી પણ વાગે અને રાઠવાની ટીમલી પણ વાગે, ગમે તેની વાગે, બરાબર? તો જેને ઓર્ડર જેના ઘરે લગ્ન હશે તે ઘરના ટીમલી ઘર કુટુંબમાં કોઈ ભાઈ બહેનો અથવા મામા ફોઈનો ઘર કુટુંબનું કોઈની ટીમલી બનાવી હશે અને તે વગાડવા માટે આપે, તો દરેક ડીજેવાળાને હું કહું છું કે ભાઈ, તમારે વગાડવી પડશે, બાકી આવી રીતે નહીં ચાલે. આવી રીતે તમે કરશો તો તમારું ડીજેનું પણ માર્કેટ તૂટશે અને તમે કહેશો કે ભીલ સમાજની અંદર અમે ભીલની ટીમલી નથી વગાડતા અને ભીલનું સોંગ અમે નથી વગાડતા, તો આમ અમે વગાડીએ છીએ તો અમારો ભીલ સમાજ અમારું અમારે ડીજેનું માર્કેટ તૂટે એમ કહેશો તમે, બરાબર? તો દોસ્તો, એવી રીતે તમારું માર્કેટ ના તૂટે. જે કહેતા હોય ને એ પ્રમાણે તમારે પણ રહેવું પણ પડે, તો તમારે ડીજેની માર્કેટમાં આવે અને ચાલે. તમને મેં કીધું, ભીલ સમાજની અંદર જશો તો જે કહેશે તે વ્યક્તિનું ટીમલી તમે વગાડજો તો તમારું ડીજે ચાલશે. અને એ ભાઈએ ઘર કુટુંબનું, મામા ફોઈનું અથવા બેન ભાઈનું ટીમલી આ બનાવી હોય તો તમારે વગાડવી પડે કે ના વગાડવી પડે, બોલો તમે? આ વીડિયો દરેક વ્યક્તિને તમે શેર કરી દેજો. અને હું દરેક ડીજેવાળાને કહું છું કે તમે ગમે તેવી ટીમલી વગાડવા હોય ને તો તમે ના નહીં પાડી શકો છો, તમે વગાડી શકો છો, તો તમારું ડીજે માર્કેટમાં આવશે અને ચાલશે. આપણે આ ચાર પાંચ દિવસનું નથી કામ, આપણે જિંદગીભરમાં આપણે દરેક વર્દીમાં જવાનું હોય અને દરેક જગ્યા પણ જવાનું હોય. આ છે આપણી વાત. તો ભીલ સમાજના અંદર એવું કહે છે એ ડીજેવાળાને, ઓપરેટરને કે ભાઈ, અમારે ટીમલી વગાડવાની છે.
તો એ કુંડલપુરના આ રોહિત ડીજેવાળાનો ઓપરેટર એવું કહે છે કે ભાઈ, અમે ભીલ સમાજની ટીમલી નથી વગાડતા અને અમે ભીલ સમાજનું સોંગ અમે નથી વગાડતા. તો દર્શક મિત્રો, આની વિશે તમારે શું કહેવાનું છે એ તમે મને કહેજો અને બધાને સમજાવજો. તો એ ભીલ સમાજનું અંદર ભીલ સમાજ એવું કહે છે કે તો દોસ્તો, આ રોહિત ડીજેવાળાને તમે ઓર્ડર આપશો નહીં. અને એક વાત, તમારે ભીલ સમાજની અંદર એ કહે છે કે ભીલ સમાજની અંદર તમારે ઓર્ડર લેવાનું પણ નથી. આ કહેવાનું છે ભીલ સમાજનું આ દ્રોહી ડીજેવાળાનું વિશે આ વીડિયો આવેલો છે. તો દોસ્તો, એની વિશે શું શું કહાની લખેલી છે તે પણ આપણે બતાવી પણ દેવાના છે અને સ્ક્રીન ઉપર એનો ફોટો પણ આપણે બતાવવાના છે. તો છેલ્લે સુધી આ વિડીયોને સ્ટાર્ટ કરજો અને જોઈ લેજો. અને આજનો વીડિયો આપણે ડીજેવાળાના વિશે આપણે જોઈ લીધું અને બીજી આ કોમેડી વિડીયોની યુટ્યુબ ચેનલમાં આપણે આ ગમે તેવી આપણે માહિતી પણ આપણે આપી શકીએ છીએ અને કોમેડી વીડિયો પણ જોઈ શકીએ છીએ. ના જાણતા હોય તેવી માહિતી આપણે આપતા નથી અને જોવી હોય તેવી વસ્તુ આપણે બતાવતા નથી. તો દર્શક મિત્રો, આ તુલસી બિલની કોમેડી વિડીયોની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવેલા વિડીયોને લાઈક કરી દેજો, ત્યાં સુધી આપણે સૌથી પહેલાં તમને જોવા મળી જાય. તો દોસ્તો, બસ આજનો વીડિયો આ જ છે આપણો. હવે આપણે બીજી દિવસ આવા નવા વીડિયો જોશું અને કોમેડી વીડિયો પણ જોશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ડીજેને આપણે સ્ક્રીન ઉપર છેલ્લે ફોટા પણ બતાવી દેવાના છે અને જે કહાની લખી હોય તે પણ આપણે બતાવી દેવાના છે. બસ આજના વિડીયોમાં બાય બાય.